પોલીસે વેનમાંથી ઉતરી વકીલને લાત મારી. પેટ્રોલિંગમાં નીકળેલા પીઆઈએ કહ્યું, ગુનાનો ભય દૂર થવો જોઈએ. પીઆઈ સોલંકીએ બૂમો પાડી, મને લાત મારી. સુરતના ડિંડોલીમાં વકીલ અને પીઆઈ વચ્ચે રકઝકનો વીડિયો વાયરલ. વકીલને સેકન્ડ PI એચ.જે. સોલંકીએ લાત મારી માર માર્યાનો આરોપ. ડિંડોલીમાં મોડી રાત્રે પીઆઈ દ્વારા માર મારતા સીસીટીવી ફૂટેજ વાયરલ થયા. પોલીસ ફરિયાદ ન લેતી હોવાના વકીલના આરોપ. ડિંડોલીના સેકન્ડ પીઆઈએ વકીલના આરોપોને ફગાવ્યા. વકીલે પોલીસ સાથે રકઝક કરી હોવાના પીઆઈના આક્ષેપ. પોલીસ અને વકીલ કાયદાના રક્ષકો ગણાય છે, પરંતુ આ કાયદાના રક્ષકો જ જ્યારે એકબીજા સાથે બાથ ભીડે ત્યારે જોવા જેવી થાય છે. આવી જ એક ઘટના સુરત શહેરમાં બની છે. શહેરના ડિંડોલી વિસ્તારમાં કાયદાના રખેવાળ ગણાતા પોલીસ અને વકીલ વચ્ચે ઝઘડો થયો છે. મોડી રાત્રે પોલીસ કર્મચારીએ વકીલને માર મારી ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હોવાના આક્ષેપ થયા છે. આ સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ વાયરલ થતા ચકચાર મચી થઈ છે. આ ઘટના 18 ઓગસ્ટને રવિવારની રાત્રિના લગભગ 12 વાગ્યાને 15 મિનિટ વાગ્યા આસપાસ બની હોવાનું જાણવા મળ્યું છે. એડવોકેટ હિરેન રજનીકાંત નાઈ રાત્રિના સમયે બહાર હતા ત્યારે પેટ્રોલિંગમાં નીકળેલા ડિંડોલી પોલીસ સ્ટેશનના PI એચ.જે. સોલંકી સાથે બોલાચાલી થઈ હતી. પીઆઈનો પિત્તો ગયો હતો અને પીઆઈ સોલંકીએ એડવોકેટ હિરેનને પાછળથી જોરદાર લાત મારી હતી, જેના લીધે એડવોકેટ હિરેન નાઈએ ડિંડોલી પોલીસ સ્ટેશનના પીઆઈ સોલંકી અને અન્ય એક પોલીસકર્મી વિરુદ્ધ અરજી કરી છે. હિરેને પોતાની અરજીમાં આક્ષેપ કર્યો છે કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેને બિનજરૂરી માર માર્યો હતો તેમજ ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી હતી.
उस टाइम पे PI साहब राउंड पे निकले थे और उन्होंने ऐसा बोला कि आप क्यों इधर क्या कर रहे हो इधर? तो मैंने ऐसा बोला, सर मैं एडवोकेट हूँ, मेरा काम करके मैं घर जा रहा हूँ।
तो क्या उसके बाद क्या हुआ था?
उसके बाद ऐसा हुआ कि सर मैं मेरी गाड़ी में बैठ रहा था, तब PI साहब को ऐसा क्या हुआ कि वो तुरंत आए मेरे गाड़ी के पास से, उनकी गाड़ी खड़ी रखी, मुझे लात मारा, मेरा मुंह दबोचा और बोलने लगे कि तू वकील है तो क्या हुआ।
सडनली आपको इस तरीके से उन्होंने टॉर्चर क्यों किया?
सर वो मुझे नहीं पता है उन्होंने क्यों ऐसा टॉर्चर किया है मेरे को।
पहले क्या आप उनसे कभी मिल चुके हैं?
नहीं, मैंने आज तक पहले कभी उनसे मिला नहीं हूँ।
किसी बाबत में उनसे कोई बातचीत हुई हो?
नहीं, कोई बाबत में मेरी आज तक उनसे कोई बातचीत नहीं हुई है।
सिर्फ घटना यही बना कि आपको अचानक आकर उन्होंने लात।
हाँ, अचानक आके मुझे मारने लगा। मेरे बोलने के बावजूद भी, मैं एडवोकेट हूँ, तो बोलने के बावजूद भी मेरे साथ वो।